ભુજમાંથી રૂપિયાની હારજીતનો જુગાર રમતા ત્રણ મહિલા સહિત કુલ પાંચ ખેલીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ, બી ડિવિઝન પોલીસની ટીમ ડ્યુટી પર હતી, જે સમયે તેમને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હંગામી આવાસના શેવાળાના મકાનની સામે જાહેર સ્થળે અમુક ઇસમો જુગાર રમી રહ્યા છે. મળેલ બાતમી આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકતવાળા સ્થળ પરથી જુગાર રમતા ત્રણ મહિલા સહિત કુલ પાંચ ખેલીઓને રંગે હાથ ઝડપી પાડ્યા. પોલીસે પકડાયેલ ખેલીઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાપા સીતારામ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. અમારે ત્યાં દરેક જાતના કોલ્ડ ડ્રિંક્સ અને પાન મળી જશે, તો આજે જ સંપર્ક કરો કે જે જાડેજા, મોબાઈલ નંબર 9879276712. એન કે જાડેજા, મોબાઈલ નંબર 9904597578, મંજલવાડા.